અલા ભત્રીજા, એવા ગીત લખું, એવા ગીત લખું, મારી મારી છો કે ગબ્બર ઠાકોર નું પતું સાપ સુપડા સાપ.
હા કાકા. સાપે સાપ.
અલે શું મારો છે, આ ગીતું લખીને કમાઈ ખાતા હતા, અમે કોમેડી કરી કમાઈ ખાતા. આ તે એની કોમેડી ચાલુ કરી, અમારા પેટ ઉપર પાટું મારી. આપણે હવે એના પેટ ઉપર પાટું મારવાની. એ એડમ પપોડી. એ પપોડી, એ પપોડી, ઓમાય ઓમાય ઓમાય. ઓય એડમ કયો બા, તારો બા પપોડી ખવડાવે.
હે કા, આ ગબ્બર ઠાકરે વાયરલ કર્યો તો હીરો છે.
અલે હીરો છે?
હા.
એક બે, અલે માતા નહીં જ છે.
ઈ જ છે.
ત્રણ વેચનનો હતો હીરો એ.
હા.
અલા ઓય એડમ શું કરો છો? ઓય ઘરે સ્ટુડિયો નહીં, ઘરે પપોડી કોક.
તો એમની કોમેડી કરવા આયા છો?
કોમેડી કરવા આયા છો? અને તાર પપ્પા છે તારે?
મારા પપ્પા તો જો કોમેડી કરતા હશે.
એટલે તારા પપ્પાની તો ભલી થાય ભલી.
કેમ, મારા પપ્પાએ તમને એવી શું હારી કરી?
અલ્યા અમે કોમેડી બૂમ પડાવતા હતા તો તારા પપ્પા કોમેડી ચાલુ કરીને અમારા પેટ ઉપર પાટું માર્યું છે. પણ મોએ હવે ગીત લખવાનું ચાલુ કરું, તારા પપ્પાના પેટ ઉપર પાટું મારું. કેટલે છે તારા પપ્પો?
મારા પપ્પા તો જો કોમેડી કરતા હશે, હેડો તમે લઈ જઉં.
હડો.
વાલી પાપડી, વાલી પાપડી, વાલી પાપડી.
આ પપોડી તો પપોડી, મારે આવી પપોડી લખવી છે ને આખા ગુજરાતમાં પપોડી પપોડી કરી નાખું એવું ગીત લખું.
મારો
બોલો હેડ, તું મને હડજી લઈ દે તારા પપ્પા પા હેડ.
એ કાકા, અરે પંખી વાળું ગીત સાંભળ્યું છે?
હા, ઈ વળી કયું પંખી વાળું?
પંખી બની ઉડી દેજો.
ના ના, હાલ ઉડતો વળી તો કયો પકડવા આવે છે? પંખી બની ને ઉડું. હાલ આપણે હેડ ગબ્બર ઠાકોર ના ઘેર તો સોના મોનો હેડ્યો એના કે તને ઉડાડી મેલ્યો, હાડીઓ બની ઉડાડ્યું તને તો પાછો.
હું નહીં પકડું.
એટલે હેડી હેડી કંટાળા ટાઈમે જાતો નહીં. એટલે પેલું પંખી વાળું ગીત ગા પર હેડ દે હવે.
પંખી બની ઉડી જાઉં, ઓહો, મારા મોમાના ગામમાં ચકલી બની ઉડી જાઉં, ઓહો, મારા મોમાના ગામમાં કોયલ બની ઉડી જાઉં, ઓહો, મારા મોમાના ગામમાં ચકલી બની ઉડી જાઉં, ઓહો, મારા મોમાના ગામમાં.
આડિયો બનીને ઉડી દઉં, ઓ ઓ ગબ્બર ઠાકોર ના. આવા મસ્ત મસ્ત ગીત લખ્યા છે તો શું ભાડા કોમેડી કરવા આવવાનું હતું?
મારા પપ્પા કોમેડી કરી તો તમારી કેમ બળી?
બળાય તો કેમ ના બળાય? મારા પેટ ઉપર પાટ મારી છે. હેડ તો લઈ જા મને પેલો ગબ્બર ઠાકોર પાસે લઈ જા. વાહ વાહ, મને વીરી સડે માતાના શીડા કાઢી નાખવું પડે કાઢવા. હેલો
તમે મારા પપ્પાને બોલો છો ને એ હું કી આલીશ.
હવે હેડ હેડ, તું સોની મને નોના મોટે લપ લપ ના થાતી ન કહીએ એક કિતાબે અક્ષર શેડા કાઢી નાખ્યું પારા. હેડ.
એ કયો બોલે?
3 વર્ષથી ખોલી મરાવાળા આવે, ઘોઘરી ચાલી ગઈ, ઝાબડીનો ડંકો ચાલી ગયો, પેલો પંખી પંખી ચાલી ગયો, પંખી. અમે જ કોઈને ચાલતા.
હે કા એક પપુડી ચા પડી.
એ થયો છે.
અલ્યા ઓમ પડ્યા પડ્યા તો ના ચાલે, એના માટે કોક કરવું પડે. ઓમ પડ્યા પડ્યા વળી ચાલતા હશે.
વાયરલ થવડો શું થવું છું?
એમ પડ્યા પડ્યા વાયરલ ના થવાય, પડ્યા પડ્યા એક દાડો વાયરસ થઈ જાવ, ખબર નહીં પડે.
વાલી પપોડી, વાલી પપોડી, મારો મામો ખવડાવે મને પપોડી.
આ ચિયો આયો પાછો ગબ્બર ઠાકોર ને પકોડી ચાલી. આ ચિયો
એ પપુડી વાળો જ છે ગબ્બર ઠાકોર ગવરાઈ પપુડી.
આ પેલો આવડો ચક વેચ ભર્યો તો હીરે
ત્રણ વેચવાનો માપા પરો.
લે ઓવે
ઈ ચાલી જ જા, તમે જ નહીં ચાલતા, તમે 3 વર્ષથી ગોલી મરાવો છો.
મારે ચાલુ છે.
ચાલુ એમ પડ્યા પડ્યા ના ચાલે. એટલે ગીત ગા એક બરાબર કેમ લાઈવ પ્રોગ્રામ ડેમો બતાવો મને, એમને ના લઈ દઉં.
હેડો ચમ ચમ ચાલવાનું. આ નહીં ચાલતો, આ નહીં ચાલતો.
જોતાર સાલો સાલા કરો તો અમે તો હેડા હેડ બપુડી જઈ જીજી હાડી હેડે. તારા પેલા શીખવાથી આવા આવા ભીડો આયો પરું છે, ગારો ગારો કરી ગારો ગારો છે તાર. આ શું છે લ્યા?
નડે છે, નડે છે, પગ પાતા પડે છે, જાનુની ની મળવા જતા ઝાટકા મશીન નડે છે, નડે છે, નડે.
બસ બસ નડ્યું પરું ઝાબડિયા માયા ઝાટકા મશીન નડ્યું. નડી તન ગાઢો ને વળી તું પાછો વેટાડો ને તો ગબ્બર ઠાકોર ને વળી આ ટેણી ચોટ લાવશે બીજું. વેટો લ્યા, વેટાતા ની પાછા લાઈટ આવે છે. હાડો હાડો.
No, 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 no.
એ દાંતેડામાં દોરડું ઘાલીને હોલો ટુવા જોતો, દાંતેડામાં દોરડું ઘાલીને હોલો ટુવા જોતો, રાજુડીને સ્વંતાડી બે ચાર લેવા જોતો. અલ્યા મારા હારા ચારા તો મેં બહુ વાળ્યા. હવે શું કરશે? હારું ફેમસ તો થવું પડશે ગમે તે કરીને, હા ના કરીને ફેમસ તો થવું પડશે. પેલા ગબ્બરજી ઠાકોરને ફોન કરું. હલો, તમ છો?
હા બસ મજા મજા. શું કરો છો?
ઓહો આ તો ઘણા દાડ મેં ફોન કર્યો ને તમે જવાબ આલ્યો હો.
ચમ યાદ કર્યો? હમણાં તો કોમેડીમાં ગોડો રૂપિયો આવે છે ગતું.
ના હોય, ગોડો રૂપિયા આવે
હા હા, હાલ તો કોમેડી ચાલુ કરી છે.
તો પછી એક કામ કરો તાણી, કો તો મને ગીતડા ગાવા લઈ જો, કો તો પછી મને કોમેડીમાં લઈ જો.
હા હા,
પણ હા
તમે એક કામ કરો, મારી વાત હમણો બોલ બોલ મત કરો પાછા.
બોલો.
તમે છે ને મારા ઘેર છે આવી જો અને કોમેડી માર ભેળા જોડાઈ જો.
હા હા, ના હોય જાણી આવું ગો.
ચમ કે ચમ ખબર, કોમેડી તો ગોડો રૂપિયો આવે છે.
હા ના હોય, ગોડો રૂપિયા આવે એમ જો, ગોડો રૂપિયા આવે
હા, બહુ જ રૂપિયો આવે અને બધું હાસે હાસુ કઈ ગયો છે અમે તો.
એવું. હા તો આવવું જ પડશે મારું પડશે.
હા હો, હેડતે પકડી લ્યો અને આવો રા.
હવે એના સિવાય
હો
તો આવવું જ પડશે. ગોડો રૂપિયો આવે હે લ્યા, હવે તો જવું તો પડશે હો.
ઓય ઓય, આવો રા. સારું સારું.
ગોડો રૂપિયો કમાવો પડશે. ગબ્બરજી એકલા કમાઈ તો આપણે શું ભૂલ કરી મારી યાર. લહડો પાવડો મેલો હેઠો, લહડો તાણી પડી ગયો. ગબ્બરજી આ પાડી હે, પાવડો બાવડો મેલ દેવા દે. એ નહીં તેમાં તો મેળ પડી ગયો. મજા આવી ગઈ, મેળ આવી ગયો લ્યા, મેળ પડી ગયો આજ. હવે તો ગીતો ગાવાય, આ બધા ધંધા કરવા નહીં મજા આવી ગઈ લ્યા.
કોમેડીમાં ડંકો વાયરલ થઈ ગયો છે ને, એટલે મળવા વાળા એટલા બધા આવે છે, એટલે રેગણા હતાઈને ઊંઘવું પડે છે. ઓહો, કોમેડીમાં તો હાલ ગોડો રૂપિયો આવે છે, ચોય જવાની જરૂર નહીં, પડ્યા પડ્યા ખાવાની જરૂર છે ને બસ આ ખેતી કરો રે. ઓહો, જેવા રેગણા આવ્યા છે ને એવા પૈસા આવે છે કોમેડી. જો જોવા જઈએ કોઈ આવતું તો નહીં ને. ઓહો, ચાર જણા આવી રહ્યા છે, હતાઈ જવા દે, હતાઈ જવા દે.
ક્યાં અહીંયા તો એટલે?
હા પોર્યા કે
ઓહો, અલા છોકરો એડમ કોમેડી કરે અને બાપો એકદમ પડ્યો પડ્યો કોમેડી કરે. વાહ ભાઈ વાહ, ચોથી શું કીધું છો અમે?
તું લઈને આવ્યો રે એમ?
હા
મહેમાન આયા હતા એમ ના કે ઘેર હાજર નહીં કીધું નતો.
હાજર છો ને ચમ હાજર નહીં?
આવો ના. ઓહો, તું ચો હતો? એક આ તો બે ત્રણ કોમેડી વિડીયો મજબૂત બનાવી નાખો હતા કે નહીં? પણ તમને બેન છો
અલ્યા પણ શું કરવા અમારા પેટ ઉપર પાટું મારવા બેઠા છો? કોમેડી કોમેડી અમે નહીં ચાલતા કોમેડી, તમારે ચો કોમેડી કરવાની જરૂર આવે છે ભયા?
કોમેડી માં હવે ને આપણું ઈયનું પતું જાય છે ને, હવે આરે કોક નડવાનું કરશે આપણને, સમજો.
હા પપ્પા, મન કહેતા હતા કે એ પેટ ઉપર પાટું મારવું છે.
હા, હે તમે
ગીત લખવાનું કહેતા હતા.
હા, એ તો એમાં કેવું હતું ખબર, અમે એ ગીત લખવાનું હવે ચાલુ કર્યું પરું.
તમે ગીતું લખાઈને કમાઈને મરી જો, પણ અમારો વિરોધ ચમ કરો છો?
તમારો વિરોધ નહીં કરતા, તમે અમારા પેટ ઉપર પાટું મારો, પણ અમે એ ગીતું લખવાનું ચાલુ કરશે, પણ બસ કહેતા નહીં કે અમારા પેટ ઉપર કેમ પાટું મારી.
તમે તાર ગીતું લસી અને ખૂબ મોટું નોમ કરો પરું અને આભા ઉપર અડો અને બધા પૈસા કમાઈને ચંદ્ર ઉપર જતા રહો કાયમ રહેવા. પણ અમારો અમે જે કરે ને એ અમન કરવા જો હો.
તમે હે પણ તમે કોમેડી કરી કરીને ગોડો રૂપિયો કમાઈ ગયા, તમારા ડાયો રૂપિયો કમાવ કે નહીં?
આ તમારા માટે જ એક ગીત લખવું જોઈએ. ખબર પેલું ગીત હતું, બળવા વાળા બળતા રહી જા, જોવા વાળા જોતા રહી જા, હા વાહરે મારી અખત તે તો આ ભલે.
જય જય ભલ્યા બતાવું ક્યાંથી ભલ્યા, જય ભલ્યા.
આ બધી શેની દયા છે તમને ખબર છે?
માતાજીની જય તો મને ખબર પડે બધી. એ
હા, એના એટલે જ તમે હળખાન પાસા રહો છો.
કોઈ થોડોક સપોર્ટ કરો અમરની, હેડો હવે અમારે ડાયો અમારે ના પ્રેમથી કરશે ને અમારે.
પ્રેમથી કો, પ્રેમથી કોણ તો ઝાબડીનો ડંકો જીવ આલજે. માથું આલું આલું
ના માથું માથું નહીં જોતું, પણ થોડોક સપોર્ટ આટલો આલો સપટી ભર્યો
કજી આલું એમ નહીં, માથું આ તો ખાલી કો છું.
એ તો અમને ખબર તમે ના આલો.
હે
કોઈ નહીં, હેડો આજ
ઓભળો છો એમ?
આ બધું આપણે છે.
અને પેલો મારે પપુડી જઈ ગઈ.
પપોડી અરે પપોડી
હા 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 હા, ઓયને ગીત અભળાઈ છે. આ એ ગીતકાર છે, બહુ સારા ગીતો લખે છે. હું ગીતો નહીં લખું ને તો કોક દાડો તારે ઓયનું ગીત લેવા થાય, ખબર પડી? હે, મોટું કલાકાર બનવાનું છે. કેટલું મોટું?
મોટું કલાકાર
હાઈટમાં ને નોમમાં.
નામ
હા, ચીયું
એ પેલું ગીત ગવડાવો, પેલું લાડ લડાવે
ફરમાઈશ, તમારી ફરમાઈશ ને સલુટ છે હો ભાઈ, તમારી ફરમાઈશ છે. હે, હવે લાડ લડાવે.
લાડવા લાવે તારી કડવા લાવે,
આહા
<laughs> No, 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 no.
સાથી બાવે ને જોને સુખ ના જોઈને, અરે લાડવા લાવે તા કડવા લાવે.
હા, viral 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 comedy video viral. અડો અડો અડો, કોમેડી વિડિયો વાયરલ.
લાડુ
ઝાબડીનો ડંકો વાયરલ, બંકો વાયરલ, ઓની પપુડી એ વાયરલ. અડો.
લાડવા લાવે ને કડવા લાવે.
હા, લાડને લાડવા લાવ એમ કે છે, ખાવાના લાડવા.
હા, લાડવા લાડવા લાવતો મારે ખાવા છે.
લે લઈ જાઓ લે, અલે લઈ જાઓ લે, લઈ જાઓ લે,
No, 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 no.
લે મને લઈ જાઓ લે, લે મારે વાયરલ થવું લે, મને લઈ જાઓ,
બાપો બાપો, હો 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 બાપો હો.
મને લઈ જાઓ લે, મારે વાયરલ થવું. લે લે તું એ ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે. આ મને શું કહેતા ખબર હે?
કીધું કીધું ભુવાજી તો
ગોડી આવક છે, ગોડી.
ઓપડી ગયા.
વિડીયો જોઈ
આ તો કામે વાગે.
વિડીયોમાં ગોડી આવક છે, મારે કમાવું છે, મારે
મસ્ત કોમેડી છે. ચાર વિડીયો ઉપયોગ કરીને છોડી મળજો.
ઈ જ કરાયો મેં થોડુંક જિંદગી પર ખબર હે.
હાડો, તમને કોમેડીમાં લઈ રહ્યો. હાડો.
હલો કોમેડી લે આયા.
લાડો.
ગીત ગાતા આવડે છે?
ઓ હા.
લલકારો એક આદું. લલકારો.
દાંતણ આમ દોડું ગાલીને ઓલો ટોવા જોતો, રાજુડી ને સોંતાડી બે ચાર લેવા જોતો.
અરે, પુષ્પા પિક્ચર માં ગીત છે ને?
હા, પુષ્પામાં પુષ્પા, પુષ્પા શ્રીમાં આવવાનું છે.
પુષ્પા. હે, એમાં આર્યું ગીત વાપર્યું હતું મેં.
હા હા.
હા, અને પેલો અમારો એક બીજો વિડીયો આવ્યો છે, તમને ખબર છે?
કોની કયો વિડીયો આવ્યો તમારો?
હે, આવ્યો હે ને આપણો માસૂમ શેંકલ ને નહીં લીધો અમે.
કયો આવ્યો?
ઓલી બાજી પેપડો પડેલો.
હા,
અલ્યા એટલે પણ માથાકૂટ કર્યા વગર હેડો કે હરજીન વાયરલ થઈ જશે.
એ એ એ એ એ નેજી રે, નેજી રે, મારે વાયરલ થવાનું.
ये વાયરલ, ये વાયરલ થઈ ગયો, ये વાયરલ થઈ
તને વાયરસ કઈ નાખો છે?
આખી
વાયરસ નહીં,
વાયરલ તો વાયરસ.
દુનિયાને વાયરસ કરે
વાયરલ થવાનું, વાયરલ વાયરલ થવાનું છે.
વાયરલ.
વાયરલ થવાનું, Viral થવાનું.
No, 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 no.
એટલે બૂમ પડાઈ નાખવાની છે હો.
અરે ટેટા ફોડી નાખવાના.
શું કીધું? હે, પડાઈ ક્યાં? આ બધા વાયરલ, તમે વાયરલ, પેલા ભાઈએ વાયરલ, એટલા એટલા બધા વાયરલ. મેલો પગ ઉતારો, મેલો પગ, એક પગ મેલાવો હોય, મેલો,
હવે ચમચમ વાયરસ થાય. મેલો ભાઈ, મેલો.
બસ. લો વાયરસ, જો કમાઈ ખો અને આગળ વધો. મેલો પગ,
ચમ
ફૂલ વાયરલ, ફૂલ આગળ વધો. જો કમાઈ ખો અને પોતે મહેનત કરીને પોતે નોમ બનાવો. બોલો.
મેં પાર્ટી જોડો વાયરલ થઈ ગયા.
ઓ, તું તો મારો છોકરો, તું આયરો મારો, ઉતારો. ગાવાનું પસે ભલા ઓભળો. પગ કાઢો સંપલ. આવરા મેલો પગ, બસ. લો વાયરલ, બહુ મોટું નામ થઈ ગયું. જો ઘેર જઈને ગાજુ. તમે શું કરો છો?
હું વિડીયો બનાવું.
વિડીયો કાલ મળજો. જો હો, પોત પોતાને મહેનત કરીને બીજાના નામે મત સરવાવો. જો કમાઈ ખો. હો, જો જો જો, નીકળો.
એ કા ઓની ચમ આવું કર્યું?
એટલે એ આ રાચો રાચ વાયરલ કર્યા. હેડ હવે ભાઈ.
એ કા
માલે ફેમસ થાવ કાકાની વહુ.
મારે વિડીયો બનાવો તો
એટલે ચમ રોવો છો? એ ચમ સોનારો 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 શું છે?
અરે ફેમસ થવું, ફેમસ થવું, વાયરલ થાવું છે.
મારે થાવું છે.
વાયરલ?
હાય.
No, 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 no.
હા, વાયરલ.
જો પેલા.
આવરા હાડો, આવરા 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 હાડો, આવરા. ભાગ બે, ભાગ બે, ભાગ બે આવશે.